લોક સાહિત્ય સેતુ અંતર્ગત અમરેલીમાં યોજાયો સન્માન અને સાંસ્કૃતિક કાર્યક્રમ. અમરેલી લોક સાહિત્ય સેતુના સ્થાપક અને પ્રમુખ શ્રી મહેન્દ્રભાઈ જોશી પ્રમુખ પદેથી નિયુક્ત નિવૃત્ત થતા અને નવનિયુક્ત પ્રમુખ તરીકે એડવોકેટ હિતેશભાઈ મહેતા નિમાતા આ પ્રસંગે લોક સાહિત્ય સેતુ અમરેલી દ્વારા સન્માનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે સાવરકુંડલાના માનવ મંદિરના પૂજ્ય ભક્તિરામ બાપુની પધરામણી થઈ હતી. પૂજ્ય બાપુએ આ કાર્યક્રમને દીપ પ્રાગટ્ય કરીને ખુલ્લો મૂક્યો હતો. આ કાર્યક્રમમાં શરૂઆતમાં પ્રમુખશ્રીઓ અને આવેલા મહેમાનો તથા સંતોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગમાં સહકારી ક્ષેત્રના અગ્રણી શ્રી દિલીપભાઈ સંઘાણી, ડૉક્ટર ભરતભાઈ કાનાબાર, અશ્વિનભાઈ સાવલિયા, મોટભાઈ સવણ, સોનલબેન જોશી, ગોરધનભાઈ સુરાણી, બિંદુબેન જોશી, હસુભાઈ જોશી, મહેન્દ્રભાઈ શુકલ, ગોવિંદભાઈ ગોંડલિયા, મનીષાબેન પંડ્યા, દીપકભાઈ વઘાસિયા, મહેન્દ્રભાઈ જોશી અને એડવોકેટ અને હાલના પ્રમુખ શ્રી હિતેશભાઈ મહેતા વગેરે હાજર રહ્યા હતા. આ પ્રસંગે સ્વર્ગસ્થ ડૉક્ટર પ્રતાપભાઈ પંડ્યાને તેમની પાંચમી પુણ્યતિથિથી શ્રદ્ધાંજલિ આપી હતી. અહેવાલ વાડિયાભાઈ ખુમાણ, અમરેલી.
निवासी शिवजी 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 शिवजी। क्या क्या नहीं दिया है शिवजी, क्या प्रमाण दे। बसे गए त्रिलोक शंभु तेरे दान से, बसे गए त्रिलोक शंभु तेरे दान से। हे गंगधार मुक्ति द्वार हे, हे गंगधार मुक्ति द्वार ओमकार ओमकार तू ओमकार तू तू। हे गंगधार मुक्ति द्वार ओमकार तू ओमकार तू। आयो शरण तिहार शिव तार तार तू, कैलाश के निवासी।
એમાં ખાસ કરીને તો હનુમાનનો કાર્યક્રમ અને ડૉક્ટર પ્રતાપભાઈ પંડ્યા કે જેને આ સંસ્થા તરફ બહુ લાગણી, એની આજે પાંચમી વર્ષગાંઠ હતી અને એટલા માટે થઈને આજે એને શ્રદ્ધાંજલિ આપવા અમારો સંયુક્ત કાર્યક્રમ અહીંયા યોજાયો. એમાં કયા હા, બધા ખાસ
lok Sahitya Setu Amreli પ્રમુખ તરીકેની જેમણે અગિયાર વર્ષ સુધી સેવા કરી છે અને જેમણે સ્થાપના કરી છે મહેન્દ્રભાઈ જોશી, આજે જ્યારે પોતાનો કાર્યભાર મુકેશભાઈ મહેતાને સંભાળ્યો અને એમને જ્યારે અર્પણ કર્યો છે ત્યારે હવે એમની ટીમ કામ કરશે. અત્યાર સુધી પોતાની તંદુરસ્ત તબિયત કોઈ સારી ન હોવા છતાં પોતે અત્યાર સુધી પણ ટીમની સાથે કામ રહી અને અમારી લોક સાહિત્ય સેતુની ટીમ ભાઈ શ્રી મહેન્દ્રભાઈ મંત્રી તરીકેની જવાબદારી હું સંભાળતો હતો, ઉપપ્રમુખમાં ગોવિંદભાઈ ગોંડલિયા, ખજાનચી અશોકભાઈ જોશી અને ભાઈ શ્રી મહેન્દ્રભાઈ શુક્લ, અમે સાથે મળી અને અત્યાર સુધીની સારી એવી આજે ખેડ કરી છે. એ ખેડનો તમામ કારભાર હવે મુકેશભાઈ મહેતાને સોંપી છે અને ખૂબ સરસ રીતે એ કાર્યક્રમ સંભાળ્યો.
આપણે
આ પાંચમી પુણ્યતિથિ નિમિત્તે
એ રીતે આપણે વિશેષ જે કામગીરી પંડ્યાભાઈએ કરી હોય એ આપ જણાવો.
હા, અમે તો એમની સાથે ઘણા વર્ષો સુધી રહ્યા છીએ, શિક્ષણમાં અમે કામ કર્યું છે. એમણે અત્યારે જ્યારે અહીંયાથી પોતે શિફ્ટ થઈ અને વડોદરા ગયા ત્યાર પછી એમની દીકરી મનીષાબેનને પણ આજે અમે યાદ કરીએ છીએ. અને અમરેલીમાં કોઈ પણ સંસ્થા હોય જ્યારે જ્યાં જ્યાં જરૂર પડે ત્યાં પ્રતાપભાઈ પંડ્યાએ સાહિત્ય પડકારો કર્યો છે અને ત્રણ પ્રસાદ કેન્દ્રમાં એક કરોડ રૂપિયાનું મોટું દાન આપી અને જે દસ બુદ્ધિની જે ટિફિન સેવા છે એનો ખૂબ જ ઉમદા કાર્ય કર્યું છે. તેને એની કર્મભૂમિનું, એની જન્મભૂમિનું એને ઋણ ચૂકવ્યું છે. એનો જેટલો આભાર માને એટલો ઓછો છે. બેનજી રવિલાબેન એમના ધર્મપત્ની, એમણે પણ ખૂબ સાથ સહકાર આપ્યો છે. એટલે પ્રતાપભાઈ પંડ્યાના સમગ્ર ફેમિલીનો જે સાથ સહકાર અમરેલી મળ્યો છે એટલે લોક સાહિત્ય ક્ષેત્રનો અને જેટલો આભાર માને એટલો ઓછો.
વિશેષ જે કાર્યક્રમ વિવિધ વિવિધ કાર્યક્રમો
અ, અમરેલીમાં છેલ્લા અગિયાર વર્ષથી પૂજ્ય મોરારી બાપુના જન્મદિવસે અને એના આશીર્વાદથી શરૂ થયેલ લોક સાહિત્ય ક્ષેત્રે કામ કરવા માટે અમરેલી લોક સાહિત્ય સેતુના અગિયાર વર્ષ સુધી જેમણે આ સંસ્થામાં પોતાનું તપથી આ સંસ્થા ઊભી રાખી છે, એવા છ ટ્રસ્ટીઓનું સન્માન કરવામાં આવ્યું અને આપણા પુસ્તક પરબના પ્રેરતા એવા પ્રતાપભાઈ પંડ્યાની આજે પુણ્યતિથિ હતી, અને શ્રદ્ધાંજલિ આપવાનો કાર્યક્રમ અને અમારી આ નવી ટીમ એ અમરેલી લોક સાહિત્ય સેતુનો કાર્યભાર સંભાળે એ માટેનો આ ત્રિવિધિ કાર્યક્રમ અહીંયા પ્રસંગ પાર્ટીમાં રાખવામાં આવે છે.